દિવાળીના તહેવારોને હવે ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે ત્યારે વિસનગર શહેરના ગરીબ અને નાના વેપારીઓ આ વર્ષે ફટાકડાની ખરીદી કરવી કે નહીં તેની ચિંતામાં પડી ગયા છે. ફટાકડાના સ્ટોલ છેલ્લા ત્રીસેક વર્ષથી શહેરના ગૌરવપથ રોડ ઉપર આવેલા ડોસાભાઈ બાગ આગળ નગરપાલિકા દ્વારા ફાળવવામાં આવતા હતા, જ્યારે આ વર્ષે આ ફટાકડાના સ્ટોલ આ જગ્યાએથી ખસેડીને શહેરની પાલિકા સંચાલિત જીડી હાઈસ્કૂલ ખાતે ખસેડવામાં આવ્યા છે. અત્યારે હાલ તો જીડી હાઈસ્કૂલના મેદાનમાં વરસાદના પાણી ભરાઈ ગયા છે, જેના કારણે ફટાકડાના સ્ટોલ ઊભા કરી શકાય તેમ નથી. અને છતાંય જો નગરપાલિકા દ્વારા આ શાળાના ફટાકડાના સ્ટોલ ઊભા થાય અને કોઈ અકસ્માત સર્જાયો તો શાળામાં અભ્યાસ કરતા નાના બાળકોની સલામતી શું? તેની જવાબદારી કોણ લેશે? શહેરના ગૌરવપથ રોડ ઉપર નાના વેપારીઓ દ્વારા વર્ષોથી ફટાકડાના સ્ટોલ ઊભા કરીને બે ચાર દિવસના તહેવારોમાં પોતાની રોજીરોટી મેળવે છે અને આ ગૌરવપથ રોડ ઉપર કોઈ રહેણાંક વિસ્તાર પણ નથી અને જાહેર અને ખુલ્લો રોડ હોવાથી વેપારીઓ અને ગ્રાહકોને પણ આજ દિન સુધી કોઈ તકલીફ પડી નથી. તો નગરપાલિકાના સત્તાધીશોએ આ બાબતે વિચારવાની જરૂર છે. શહેરના અંદરના વિસ્તારમાં કેટલાક વેપારીઓ પોતાની દુકાનોમાં ફટાકડાનું વેચાણ કરે છે અને ત્યાં તો કોઈ ફાયર સેફ્ટી પણ હોતી નથી. તો આ બાબતે વહીવટીતંત્ર દ્વારા ગંભીરતાથી કોઈ કાર્યવાહી કરવામાં આવશે ખરી કે પછી? એક બાજુ જીડી હાઈસ્કૂલના મેદાનમાં વરસાદના ગંદા પાણીના ખાબોચિયા ભરાયા છે અને અહીં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે પણ જોખમ ઊભું થશે. તો વર્ષોથી શહેરના ગૌરવપથ રોડ ઉપર તહેવારોના ચાર દિવસ નાના વેપારીઓને ફટાકડાના સ્ટોલ ઊભા કરી અને ફાયર સેફ્ટી સાથે વેપાર કરવાની વ્યવસ્થા કરી આપવી જોઈએ તેવી વેપારીઓની માંગણી અને લાગણી જોવા મળી રહી છે. તો આ બાબતે નગરપાલિકાના સત્તાધીશો યોગ્ય નિર્ણય લઈને નાના વેપારીઓને ડોસાભાઈ બાગની આગળ સ્ટોલ ઊભા કરી આપશે ખરા?